પારડી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલનું માર્ગ અકસ્માતમાં કરુણ મોત. કન્ટેનરનું ટાયર શરીરના ભાગે ચડી જતા ગંભીર ઈજાને પગલે સારવાર દરમિયાન મોત. પારડી તથા વલસાડ પોલીસનો કાફલો સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે, આવો જ કંઈ કિસ્સો આજરોજ સવારે પારડી તથા વલસાડ ખાતે બનવા પામ્યો છે. પારડી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા અને વલસાડ મોગરાવાડી ખાતે રહેતા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ ગીતે આજરોજ પોતાની મોટરસાયકલ નંબર જી જે પંદર બી એમ અગિયાર પચીસ લઈ પારડી પોલીસ મથકે ફરજ બજાવવા માટે આવી રહ્યા હતા. આ દરમિયાન વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર હુન્ડાઈ શોરૂમ પાસે એક કન્ટેનર નંબર જીજે જીરો પાંચ સી ડબલ્યુ જીરો જીરો સાડત્રીસના ચાલકે મોટરસાયકલને અડફેટે લઈ આશરે સો મીટર હાઈવે પર ઘસડી જઈ જતા અન્ય રાહદારીઓ દોડી જઈ કન્ટેનરને અટકાવી હતી અને આ અકસ્માતમાં પોલીસ કોન્સ્ટેબલને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈ ઘાયલ પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈને તાત્કાલિક એકસો આઠ દ્વારા વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતા સારવાર દરમિયાન એમનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પારડી તથા વલસાડ પોલીસનો કાફલો વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલનું માર્ગ અકસ્માતમાં મોત નીપજતા વલસાડ જિલ્લા પોલીસમાં શોકની કાલીમા ફરી વળવા પામી છે.